ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી મેઘરાજાએ ભારે ધબધબાટી બોલાવી છે, જેને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 250 તાલુકામાં વરસાદ નોંધાયો. સૌરાષ્ટ્રમાં પણ મેઘરાજાએ ભૂકા બોલાવ્યા. જામનગર શહેરમાં વહેલી સવાર સુધી વરસાદ વરસ્યો છે. સવારે 6 વાગ્યા સુધીમાં 15 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે જામખંભાળિયામાં સવારે 6 વાગ્યા સુધીમાં 18 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે જામખંભાળિયામાં જ્યાં જુઓ ત્યાં પાણી જ દેખાઈ રહ્યું છે. આ સાથે જામજોધપુર અને લાલપુરમાં પણ મેઘરાજાએ સટાસટી બોલાવી છે. તાલુકામાં 13 13 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે દ્વારકામાં વહેલી સવાર સુધી 10 ઇંચ અને ભાણવડમાં 10 ઇંચ ખાબક્યો, તો સાથે દ્વારકાના કલ્યાણપુરમાં પણ 10 ઇંચ વરસાદ નોંધાયો છે. જામનગરના કાલાવડમાં પણ આખી રાત વરસાદ વરસ્યો છે. સવારે 6 સુધીમાં 11 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટમાં છેલ્લા 24 કલાકમાં 10 ઇંચ વરસાદ નોંધાયો. લોધિકામાં પણ આખી રાત વરસાદ આવતા સવાર સુધીમાં 10 ઇંચ વરસાદ નોંધાયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.